હેલો દોસ્તો, આજે આપણે ગુજરાતી સાહિત્ય પાઠ્યપુસ્તક આધારિત જે સિરીઝ ચાલે છે એમાં આગળ હવે એક બીજા કવયિત્રી વિશે વાત કરવાની છે, બરાબર છે? તો એ છે આપણા ગંગા સતી, ગંગા સતી પાનબાઈ, જેમનું નામ તમે અવારનવાર ક્યાંક ને ક્યાંક સાંભળ્યું હશે, બરાબર છે? એમની વિશે વાત કરશું. તો સૌથી પહેલાં જોજો, જન્મ છે એ ગંગા સતીનો ક્યાં થાય છે? તો રાજપરા ભાવનગર ખાતે થાય છે. ગામનું નામ ખાલી યાદ રાખજો, રાજપરા, બરાબર છે? જન્મ ક્યાં થાય છે? તો રાજપરામાં થાય છે. આગળ જો ગંગા સતીનું મૂળ નામ એટલે કે આખું નામ પૂછાય, પૂરું નામ પૂછાય તો ગંગાબા કહળસંગ ગોહિલ, બરાબર છે? એનું વતન પૂછાય એટલે સાસરિયું પૂછાય તો સાસરિયું કયું હતું? સમઢિયાળા. વતન પૂછે એટલે સમઢિયાળા લખવાનું, જન્મસ્થળ પૂછે એટલે રાજપરા લખવાનું, બરાબર છે? આગળ વાત કરીએ, એમના પતિ છે કહળસંગ કલુભા ગોહિલ, માતા હતા રૂપાળીબા, પિતા હતા ભાઈજી જેસાજી સરવૈયા, બરાબર છે? શિષ્યા એમના હતા પાનબાઈ, બરાબર? શિષ્યા પૂછાય અથવા તો પુત્રવધુ પૂછાય તો બંનેમાં આપણે લખવાનું છે પાનબાઈ. પાનબાઈ છે એ ગંગા સતીના પુત્ર અજોભાના પત્ની હતા, બરાબર છે? આ અજોભાના પત્ની હતા. બિરુદ એમને મળેલું છે ગંગા સતીને સોરઠના મીરાબાઈ અને હીરાબા, હીરાબા તરીકે ઓળખાતા હતા અને સોરઠના મીરાબાઈ તરીકે પણ ઓળખાતા હતા. પતિએ સમાધિ લીધી ત્યારબાદ પોતાના પુત્રવધુ અને શિષ્યા પાનબાઈને રોજનું એક ભજન સંભળાવી પોતે પણ સમાધિ લીધી. ટોટલ બાવન દિવસ, બરાબર છે? બાવન દિવસના બાવન ભજન સંભળાવી અને ત્રેપનમાં દિવસે છે એ સમાધિ લેશે, બરાબર છે? બાવન દિવસ સુધી ભજન સંભળાવ્યા, એક દિવસનું એક એવી રીતે બાવન ભજન સંભળાવ્યા અને પછી ત્રેપનમાં દિવસે પોતે પણ સમાધિ લેશે. અને આ જે બાવન ત્રેપન જે કંઈ ભજન સંભળાવેલા છે પાનબાઈને, એ તમામ ભજન છે એ સોરઠની સંતવાણીમાં જે છે એ ગંગા સતીના ભજનના નામથી સંગ્રહ કરવામાં આવેલા છે, બરાબર છે? આ સંગ્રહ કોણે કરે? કારણ કે સંભળાવ્યા પણ લખ્યા નહોતા, તો લખવાનું કામ છે એ ભૂધરદાસજી કરે છે. આ નામ પણ એક બે વાર પરીક્ષામાં પૂછાઈ ગયું છે. પરીક્ષામાં એવો શબ્દ આપ્યો હતો કે ગંગા સતીના ભજન છે એને શબ્દ સ્વરૂપ કોણે આપ્યું? તો એમને શબ્દ સ્વરૂપ છે એ ભૂધરદાસજી નામના એક સાહિત્યકાર આપે છે. આ પણ આપણે યાદ રાખશું, બરાબર છે? જો અહીંયા લખેલું છે ગુજરાતી ગંગા સતીએ પાનબાઈને સંભળાવેલા ભજનને ભૂધરદાસજી છે એ શબ્દ સ્વરૂપ આપે છે અને બધા ભજનો છે એ સોરઠની સંતવાણીમાં સંગ્રહિત કરવામાં આવેલા છે. કયા નામથી? તો ગંગા સતીના ભજનોના નામથી સંગ્રહિત કરવામાં આવેલા છે. હવે વાત કરીએ ગંગા સતીની રચનાઓ. ખાસ તો ભજન છે, એટલે ભજનમાં આપણે ખાસમાં ખાસ પંક્તિઓ જ યાદ રાખવાની છે અને પરીક્ષાઓમાં ગંગા સતીની પંક્તિઓ ઘણી બધી વાર પૂછાઈ ગયેલી છે. તો એ છે મેરુ રે ડગે પણ જેના મનનો ડગે પાનબાઈ. બીજું છે વીજળીને ચમકારે મોતીડા પીરવો પાનબાઈ, શીલવંતી સાધુને વારે વારે નમીએ. આ બધી મોસ્ટ આઈએમપી પંક્તિ છે. પી લેવો હોય તો રસ પી લેજી પાનબાઈ, પ્યાલો આવ્યો ભક્તિકાળનો. બરાબર છે. ભક્તિ રે કરવી એને રાંક થઈને રહેવું રે, મેલવું અંતરનું અભિમાન રે. બસ આટલી વસ્તુ આપણે, આટલી પંક્તિ છે એ આપણે પાનબાઈ ગંગા સતીની યાદ રાખશું. મેરુ રે ડગે પણ જેના મનનો ડગે પાનબાઈ, વીજળીને ચમકારે મોતીડા પીરવો પાનબાઈ, શીલવંતી સાધુને વારે વારે નમીએ, પી લેવો હોય તો રસ પી લેજી પાનબાઈ, પ્યાલો આવ્યો ભક્તિકાળનો. ભક્તિ રે કરવી એને રંગ થઈને રહેવું, મેલવું અંતરનું અભિમાન રે. બરાબર છે. એટલે પંક્તિ મોસ્ટ આઈએમપી છે, યાદ રાખજો. હા, પછી વાત કરીએ તો પાઠ્યપુસ્તકમાં ગંગા સતીના જે કાંઈ રચનાઓ છે એની વાત કરીએ તો આ જોઈ લેજો તમે. ગંગાબા કહળ સંઘ ગોહિલ, જન્મ ભાવનગર જિલ્લાના રાજપરા. સમાધિ લેતા પહેલાં શિષ્યને બાવન દિવસ સુધી ભજન સંભળાવે છે. કેટલા દિવસ? બાવન દિવસ. એટલે બાવન એ રોજનું એક, એટલે કેટલા ભજન થયા? બાવન ભજન. બરાબર. એક એક રચના સંભળાવી, બરાબર છે. ત્રેપનમાં દિવસે પોતે સમાધિ લેશે. વીજળીના ચમકારે, મેરુ રે ડગે, શીલવંત સાધુને ભક્તિ કરવી તેણે રંગ થઈને રહેવું, એ એમના જાણીતા પદો છે. ચાલો, તો આ વાત થઈ ગઈ આપણે મધ્યકાલીન યુગના બીજા કવયત્રી, બરાબર છે. મધ્યકાલીન યુગના નરસિંહ યુગના કહેતા કે ભક્તિ યુગના બીજા કવયત્રી કે બીજા જે સાધ્વી છે એમને વિશે વાત થઈ ગઈ, ગંગા સતી વિશે, બરાબર છે. તો હવે આપણે મધ્યકાલીન યુગમાં માત્ર ને માત્ર બે કવિ બાકી રહ્યા છે કે જે આપણા પાઠ્યપુસ્તકમાં ખૂબ જ નાના છે. એક ધના ભગત છે અને એક છે ગિરધર. તો ચાલો નેક્સ્ટ વિડીયોમાં હવે એની વિશે વાત કરશું.